હા બટી.
હા.
હવે ઘોડાની એક ઠકાણે હાલ છે.
હા.
હું જાતા હું જેવો કાબરો છે, કાળો છે, ધોળો છે, લાલ છે, પીળો છે, એટલે મને પસંદ આવે ને એવો લેતા હું ઘોડો, બરાબર ને?
હોવે. જો લાલ હોય તો લાલ લાવજો ને ધોળો.
હા, એમ લાલ ને?
હોવે. હા.
લાલ હોય તો લાલ લાવી હેડ ને.
હોવે, બે માં એક હાથો લાવજો હવે. હો, હારું, હળવે હળવે આવજો હવે.
સારું હેડ હો, સારું લેતા આવું હું. હો આસ્તે આસ્તે આવી આમ અહીંયા ક્યાં વાટમાં પડ્યો ઘોડો.
ઓલા હગરમબા દારૂ પીને આયા ખબર લડવા આપણે મને એ વસે ત્યાં ધાકાય નહીં.
હા, એટલે હારા કામે દાખલા શું બોલે, બે બળગાડું ખબર છે.
હોવે, હારું જો.
હા લેતા આવું.
હા.
અન્યા માન્યા નોસા કટની માના બેટા આખો દાનો ખૂની મેલી મેલી જતા ને ઘણી કે વાખવા લેતા ને માને એક તો ખેતર બોના અને ચેતના ઠકને માને હોન નાખવી. માના બેટા પાછું થોડા છે ને બની જાય છે, થોડી જાન હે ને, જાન મોટી મોટી થઈ ગઈ છે ને.
કટલા કેમ બાંધીને રાખો છો? હેડવાનું છે ને બધાને આખા મલકને.
હાનું હાનું ચમણા ધોન્યા, ચમણા ધોન્યા
શું હું તો હમણાં ઘોડી લેવા જઉં રહો.
ચમ?
હા,
અહીંયા મેં વાત તો સાંભળી છે વાના કે તમે ઘોની ના હોય ના છો, પણ એ તો હગનમજી મને ભેના થયા હતા ને કહેતા હતા.
કેના કર મારો બેટો આખા ગામમાં તો ફવ ફવ કર્યું હશે.
અલ્યા ના ના આવતા હોય તો યાર ઘોનીનું તો ફઉ ફઉ એ થાય વાના.
હતું હાલ મોરથી વાત બહાર પાડવી મારે.
વાત તો જેટની બાને પણ છે ને એટલું હાનું ને છે તમારે ઘોનિયા ઉપર ઓર્ડર આવશે.
હા
નાડા પૈણાવા સાને તમારે નાડા સમજ્યા વાતને?
હોવે હો
તો જો તમે તાર લઈ આવો.
સારું. અને આ ખુલ્લું રાખજો ઘડી, ક્યાં ઘડીક થઈને વાંકવા ના આવતા, લઈને આવરો ઘોડી.
અને આ ઘોની જે તેલ લેવા તાના બાનિયા જાન ખાઈ જાય ની છે વાના.
શું કરું હું?
વાગતા દાદુ હવે માને થાયનું મન.
ના કટલી તો હું નહીં વાંકવા દઉં, ઘોડી ઉપરથી ઉતરી ગયો.
ના ના હાનું તો અમે હાથે વાસી નાખીએ એમ કે નાના બાપના અમે થઈ જાય જાન અમે વાય છે વાત કરે. એ કનમનો સંગાથી વાના માનું કોઈ નથી. હે કનમનો સંગાથી વાના માનું કોઈ ના જુદા જુદા લેખ નખ્યા એના જુદા જુદા લેખ. કનમનો સંગાથી વાના માનું કોઈ નથી.
ભાઈ હેડ ભોડા હરફ ને હેડે કોણે હે હરફ નાખલે આપણી કટલી.
મારો એ વાના ચમના ધોન્યા ઉવે અહીંયા પણ કો તો ખની હું હાલ કટનીએથી આવ્યો ધોના દાને તમારા ભાઈને મનાઈ નાખશો.
પણ એ
અમારા નાના નાના છોકરા ડોસ્યું રંડાઈ જાય છે નાની નાની.
પણ હાથે હાડવા આવ્યો હું કટલી એકલો શું કરું કો?
હાલવા આયા ઘરે તમે બરાબર બરાબર એટલે તમે જોઈને આવતા ને પણ અહીંયા કટની વાસી ના આયા એમ ને તમે.
પણ લાકડી નથી અમારા હાથમાં.
પછી આમ તાકો લેવા
લાકડી લઈને પાછો જાય રહ્યા છો.
અહીંયા કટલી જા વાંકવાનું હું.
અહીંયા ઈ નાક તો બચ્ચાનો જતો ને છે. અત્યારની નોરતાના દાણા હે, એના દાણા ના નેકને તો તાર કના દાણમ નેકને? અને આપણે અત્યારની નોરતામાં એક બીજો કાનો નાક થઈ નેકન્યો છે.
બે વળી ચિયો બીજો?
ઈ નો માનો આહનો ઉનો વિષ્ણુ વિષ્ણુ.
આ અલ્યા ઘોડી વાળું.
અને આ કોની વાળું હવે કધાનું લેવા ગયો જાયનું છે, શીખર કોની લેવા જાયનું હે, જૂ છે કે હું કોની લેવા જઉં નો.
હા,
અને તમે કાંઈક લાવવાનું વિચાર એવી કેમ છે?
હવે અહીંયાની ઓકાત છે.
અને આ નથી ને આબુ હતા ની કોની લેવા જાયનો હેડો ઘણી તો બચ્ચાનો હાના દાણા નોરતા હે તો ઈ તો ફને એની ભૂમિકા હે તો.
પણ આમ આમ ચૂચ ચૂચ કરી નાખો નહીં કરવા જાવ.
હાલો હગરમજી જતો રહેશે તો. ના ના ચાલશે.
છૂટ છૂટ નહીં કનું કાંઈ, હેડો વાના ઘણી ઓલો કોની લેવા.
એ ચમ પણ હે
અને આ મજા આવે ની હે, કોની ઉપર કોક દાડો આંટો ખાશે ને વાના.
ના હાલે મેણા માર્યા તમે, મેણા મારે હગરમજી બે મને તોય હાલશે.
એ હાલતું હશે હવે.
મેનાની માનીને તો કૂતની ભંટકાઈને મની જાય નહીં ભોંડું, આપણે કાંક કંશે ન
હા, અમે કરશે.
એમ જ ને.
હોવે
ના કે કહેતા નહીં કે શિયાળભાઈ વાનું થાય, શિયાળભાઈ ને શિયાળો આવે એટલે ઢાઢે ઠાને, એટલે પછી એને વિચાર કેવા આવે કે દાનો ઉગતા પેન કે આપણે ભગવાન કરી નાખવી અને દાને ભૂલી જાય બરાબર.
હા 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 હા.
વની બીજી નાત આવે એટલે ઠાને, એટલે વની યાદ આવે કે આપણે ભગવાન કરી નાખવી, એટલે આપણે એવું નહીં કરવાનું વાના.
અચાનક આવવાનું હવે ને આપણે.
આપણે હવ એના ઘણી જોઈને ખોની લઈને આવે એટલે હાથ છે વાના.
સારું હાલો તો.
આ થાચા થાચા તો ઘોડો લઈને આયા પણ જબર થાચા.
કાકા આયા તારા ઘોડો લઈને આયા?
ઓ જ ને તાર લઈને આયા લઈને તારે એમને એમ આવો ભોડા, આપણે જાય અહીંયા.
એવું એમ? એ તો ખબર છે અમે તમે મારા શોખ તો તમે અમે પૂરા જ કરો છો.
જબર થાચા હાથ તો. હા કર્યા કર્યા અમે તો ચા ના પાડી ભણજી હારો હો.
ભણો આમ તો 110
નકરી શોખ બધાય પોણી લાખી દઈશ.
110% લાયો હો.
હા હા ના ના હારું હારું હેડ.
અને આ હમાસાનો અભ્યા કે તમે ઘોડો લેવા ગયા હતા નહીં આયા, મને હામા થઈ ગયા ઘોડો નાયા કે ના નાયા.
હા એટલે બેહો એ બેહો
એ ગાંડું ખુરચી લાય, ખુરચી લાય, ઓલી ખુરચી લાય. ક્યાં ભાજ્યો વિષ્ણુજી?
બેહો બેહો કપૂરજી બેહો.
ક્યાં ભાજ્યો?
શું ઘોડો તો એ બેહો તો તમે આમ થોડોક હા બેહવા દો કપૂરજી એને આમ અત્યારે હેડક મળો.
અમાર તો હા બેહાલ જ છે.
લા બતાવ ખરી, હેડો જોઈ નાખો.
બેહો બેહો આમ શાંતિ આખો ખુરશીમાં.
ચમ ચમ છે ઘોડામાં હાનું રહ્યું કે આમ ઘેનું રહ્યું?
બસ મજા હારું હો, ઘોડો તો હારો હો.
બરાબર ને? બરાબર.
લાલ લાય ચાલશે લાલ લાલ.
ઈ કાનો નાવ ના નાવ અમાને ક્યાં બેહીને મજા કરવી? તમારા છોકરાને તમારા ડોશીને ત્રણેયને મજા કરવી છે.
હા હવ
અમારે ત્યાં કામમાં આવવાનો છે સારું કામ.
હા તમતાન હવે હે ને એને કાજુ અને ટોપને ખવાનું રાખ્યું ને કે પાછો ઘોનો નહીં ધોને
એ છોકરું થોડું કેવું છે ને અમારે.
તોડ છે નહીં.
કે વાના દીવાની દાને જો ઘોનું ના ધોને ને પછી એમ નકમું પણ એમ શું કેવું?
હા
હા, એને પછી ટોપ વાળ દેવાય.
અમારે પણ ઈ ઘોડો રહ્યું ને એમાં ઈ એના બરોબર એના પ્રમાણે લાયો છું બરાબર છે.
હાનું ચાકણ પહોંચ્યો હેડો, અમે જોઈને જતા ના હે ઘોનો
શું ઘોડો તો આય રમું આય લેતા હું.
આ નેતા તો મારતો નહીં, મારતો નહીં.
આ લેતા આવો ને મહારાજની પાછો
ના ના લાલ છે બાપડો ના મારે.
હું લેતા આવું કાકા.
હે
ના ના એમ પાટું માનશે તમે અત્યારની એને તમે હાંકવા ના દેતા અમને ન કે આ તો
પાટું ના મારે.
ના ના થોડુંક ઓલું મગજ એવું છે ને એને.
ઓવે
ઓવે ઓલો ટેખાતા જ છે.
હાનું હાનું નેતા માના બેટા આ તો કઈ બતાવે નહીં બતાવે, કની
લાયા કરી બતાયું.
કેટલામાં આવ્યો ગફુરજી?
બતાવ્યું વાના?
લાખ રૂપિયામાં તો આવ્યો છો.
મોઘો પડ્યો છે લ્યા.
કોનીની કિંમત તમે આપની હે કોનાની?
તો કેટલે છે?
તાતે લાખ રૂપિયા કોનાની કિંમત છે, બરાબર ને?
હા, સાચી વાત. હે કપૂરજી, ઘોડો લાયા એના કરતા આને પરણાવવાનું કર્યું હતું.
અને આ કોનો ના એના કરતા એ કટાનું ના આવ્યો હોત ને તો 7,000 રૂપિયા લીટર દૂધ જાય છે વાના.
પરણાવવાનો ફાયદો નહીં, કેમ કે મગજ ક્યાં છે આને? કોણ હાલે?
એ સાચી વાત, એ સાચી વાત,
હે, અને આ કટાનાના દૂધને તમે કિંમત નહીં આપની, 8-8 હજાર ને 7-7 હજાર રૂપિયા કિંમત છે દૂધની વાના.
મગજ નહીં.
સાચી વાત. તમે લાગે કધડા લાવેલા લાગે નહીં કપૂરજી?
ક્યાં ગયા વાના?
જા અહીંયા અહીંયા રે છે.
હા, આયા વાલા, ઘોડો લઈને આયા.
ક્યાં છે
ક્યાં છે?
શું વાલા ઘોડો લાયા?
કોનો?
એ મૂર્ખા, લજવાડ્યા લજવાડ્યા, આણે તો લજવાડ્યા લ્યા.
અને આ ત્યાં તો ગામમાં આબરૂ કાઢી આ ઘોડો.
કેમ તા આ તો આમ આયા બડી.
અલ્યા હું કહેતો હતી થાય, આ એની ઓકાતું નથી ઘોડો લાવવાની જો ને.
આને પૂછો, આને કયો મગાયો તો ઘોડો?
આ ઘોડો.
હા,
હા કપૂરજી, તમે અહીંયા વાદે ચડ્યા, તમને 2 કલાક ફોડીને તમે શું નોતા કરીને બેહો?
અને આ તમારે ઘોનો આવું રમેકનું ના બૂતું તો અમને એમ કેવું છે ને કે આ ઘોનો લેવા લાયેલા છો તમે છે ને.
હમણે લમણા બે વળગાડી આ છે ઈ છે ઘોડો અમારે.
તમારો છોકરો તો ગાંડો, પણ તમે એ ગાંડા પાછા વાના.
બે મૂરખના સરદાર છે આજે.
તમારે તો આ બરાબર છે ઘોડો.
તમે તાર વનગાનો એક એક
આ લાયો તો ઘોડો.
એટલે મારશો તો નહીં?
અલ્યા કહેતો તો આને આને
અમારે તો આ બરાબર છે ઘોડું.
વ્યાજ જેવું
નહીં, એને ના મારશો, રહેવા દો.
બોલવાય નથી દેતો, બોલવાય.
એ રહેવા દો કપૂરજી, મરાય નહીં.
હા હા,
એમ નહીં કહેતો, વ્યાજ જેવું છે ને માનું હાહનું કદીક કોના નાના શોખ કનેનો આ કોનો હાનો ના આવ્યો તો હાનું તું રમેકનું લઈને આવ્યો છે એમ કહું.
અને પાછા હું તમને શું કહેતો કે 110% લાવ્યો છે, આ ઘોડો લાવ્યો 110.
આ 1 ટકા કશું ના હોય.
કેટલા ટકા ના આવ્યો તો લ્યા?
110.
110% લાયો છે.
અલ્યા રાતું થપોડા ચીડેથી પાછું.
રહેવા દો, મારશો નહીં.
આને થપોડાવો, આને આ માર માજી રહ્યા, આને થપોડાવો,
આ એ મૂર્ખો છે, 110% આવે છે.
લાવો નાકડી પર ભાગવું
ભાજી નાખો પગ.
એ રહેવા દો, પછી મારો હાથ ઉપડી જાય ખોટો.
એટલે હેડો ને આપણે.
હું મુએ પાછો ઘોડા ઘોડા.
અને હાથના ઉપને ત્યાં તો ગામમાં ધજાકના કનાયા, ધજાકના આખા ગામમાં અમે કઈ કઈ સાચા કે માનો ભાઈ ઘોડો લેવો દાયનો છે લ્યા.
અલ્યા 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 રહેવા દો ને હવે, અહીંયાના કામ નથી, મોટા નથી ઘોડો લાવવાના.
અને એમ નથી કહેતો માની આબરૂ ના ધજાકના કનાયા છે. અને તો એમ કહું ગામમાં હું ત્રણ ઠકાને તો કઈ ન કઈ માનો ભાઈ ઘોડો લેવા દાયનો છે ને ઓડે આમ તો નકલના છોકરા પૈને આવો તો
અમે તારે કેદાર આબરૂ હતી, સાવા કરે સાવા તારી ઓલે સકડી ફેલતા ખબર નથી.
લ્યા. ઈ મને બે ત્રણ સોનવા દે તો મને થોડીક જોવાની ની સેવાના.
ઈ કે
ત્યાં તો આબલું ઘટાઈ, આબલું એકના ત્યાં તો આબલું ઘટાઈ અમારી.
ભલે ખટાઈ કશું રાશી જ નથી ગતું. ના પાડતો તો લે નથી જાવું નથી જાવું, તો મને કહે તું તો દારૂડી, તારું ના માને કોઈ.
આથી લઈને આવ્યો ને એના જેવું
ડાસા જેવું કરીને મેલ્યું.
આને
બાપે ગાંડો, છોકરો ગાંડો.
પણ આને કેવરાય શું કો? આને બકરી કેવરાય?
વાના બકરીયું કહેવાય, વાના
બકરી તો ના કહેવાય, સાચી વાત છે.
હે
બકરીયું કહેવાય તાને.
અને રમેકડું કહેવાય, રમેકડું.
ભાઈ, તો ઘોડો કીધો તો હું તો ઘોડો લાવ્યો, તો છોકરો કે
અને આ એની વાદે રહેતા નહીં, માતાજીની સોગન બાપ બેટો બે ગાંડા છે ને આપણે ગાંડા કરશે.
લાવો.
હેડો હવે રહેતા નહીં અહીંયા વાદે.
અરે લે.
એ ચોથી આયા.
રાધનપુર.